નમસ્કાર લાભાર્થી મિત્રો, ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે તો તમારે જે ikhedut પોર્ટલ પર તમારી જે યોજનાઓ છે તેમાં તમારે ઓનલાઈન અરજી કરવા માટે સૌપ્રથમ તમારે પહેલાં લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તો મિત્રો, તમારે જે આ લાભાર્થી રજીસ્ટ્રેશન નોંધણી કઈ રીતે કરવું તે તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે અને વિડીયોના માધ્યમથી તમને સ્ટેપ બાય સ્ટેપ પણ તમને સમજાવવામાં આવશે. તો મિત્રો, વિડીયો એકવાર તમે પૂરેપૂરું જોશો તો તમને ખ્યાલ આવશે કે તમારે કઈ રીતના તમારે આ જે લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે તે તમને આ વિડીયોમાં તમને સમજાવવામાં આવશે. તેના માટે મિત્રો તમારે શું કરવાનું છે? મિત્રો, તમારી જોડે જો સ્માર્ટ મોબાઈલ હોય, મિત્રો તમે સ્માર્ટ મોબાઈલ યુઝ કરતા હોય તો તમે સ્માર્ટ મોબાઈલથી પણ તમે ઘરે બેઠા આ રીતના લોગિન ક્રિએટ કરી અને તમે અરજી ઓનલાઈન કરી શકો છો. તેના માટે મિત્રો તમારે શું કરવાનું છે? તેના માટે મિત્રો તમારે ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં ગયા બાદ તમારે ikhedut type કરવાનું છે. ikhedut type કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે. જેવું તમે ikhedut type કર્યા બાદ તમે સર્ચ કરશો એટલે આ રીતના સાઇટ ઓપન થશે. તેમાં ફર્સ્ટ નંબર જે સાઇટ બતાવે છે ચેક એપ્લિકેશન સ્ટેટસ ikhedut Gujarat, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ફર્સ્ટ સાઇટ પર તમે ક્લિક કરશો એટલે ikhedut અપડેટની ikhedut જે પોર્ટલ જે સાઇટ છે તે ઓફિશિયલી સાઇટ છે. અત્યારે સાઇટ અપડેટ કરવામાં આવી છે અને ikhedut જે પોર્ટલ હતું તેનું પણ નામ જે આપવામાં આવ્યું છે ikhedut 2.0 તેનું નામ આપવામાં આવેલું છે. તે આ હોમ પેજ છે, તમે જોઈ પણ શકો છો. અને હવે જે લોગિન, આના અંદર તમારે પહેલાં લોગિન કરવાનું છે, લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. એટલે તમારે એક લોગિન ક્રિએટ કરવાનું રહેશે, ત્યારબાદ તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો આ લોગિન જે છે, જે લોગિન જે લખેલું છે જે બટન, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે આ રીતના જે તમારું બતાવશે તેમાં તમારે શું કરવાનું છે, આ રીતના તમારા ફર્સ્ટમાં જ આ રીતના બતાવશે. લોગિન કર્યા બાદ જ તમે ઓનલાઈન અરજી કરી શકશો. તમારે ફર્સ્ટ વાર તમારે ઓનલાઈન અરજી કરતા પહેલાં તમારે ફર્સ્ટ વાર તમારે એક જ ફેરા તમારે લોગિન ક્રિએટ કરવાનું રહેશે, એટલે કે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે તમારા મોબાઈલ નંબરથી. એટલે કે આ જગ્યા પર જે સૂચના જે આપવામાં આવેલી છે કે તમારા લાભો પ્રાપ્ત કરવા માટે તમારી નોંધણી રજીસ્ટ્રેશન ફરજિયાત છે. નોંધણી પ્રક્રિયામાં નીચેના બે પ્રકારની નોંધણીઓ આવશ્યક છે. તેમાં જે પહેલું જે લાભાર્થી માટેની છે અને કંપનીના વેપારીની નોંધણી માટેની છે. તો આમાં આપણું જે પહેલું નોંધણી આવશે તમારી જે ઓનલાઈન અરજી કરવા માટે તમારી જે લાભાર્થી નોંધણી, આ નોંધણી લાભાર્થીઓ માટે જરૂરી છે જે પાત્રતા ધરાવતી યોજના અંતર્ગત લાભ મેળવવા માગે છે. એટલે કે તમે જે આ ખેતીવાડીની જે યોજનાઓ છે, ખેતીવાડીની યોજનાઓ, બગાયતની યોજનાઓ, તેમ જે અલગ અલગ જે યોજનાઓ જે આપવામાં આવેલી છે ikhedut જે પોર્ટલ પર તમે જે ઓનલાઈન અરજી કરવા માગો છો, જે અત્યારે જે હાલમાં જે અપડેટ કરવામાં આવી છે જે આ જે સાઇટ, તેના અંદર એક આ પહેલાં એક રજીસ્ટ્રેશન કરવાનું છે. રજીસ્ટ્રેશન કર્યા બાદ જ તમે તે યોજનામાં તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો લાભાર્થી નોંધણી વિગતો, તેમાં લાભાર્થી નોંધણીની વિગતો આવશે. તેમાં ફર્સ્ટમાં જે સ્ટેપ તમને પૂછશે કે લાભાર્થીનો પ્રકાર, તો આ જગ્યા પસંદ કરો, તેના પર ક્લિક કરવાનું છે એરો કી પર, એટલે ત્રણ સ્ટેપ આવશે: ખેડૂત, ખેડૂત સિવાય, સંસ્થાકીય. આમાં તમારે જે પણ તમારું જે પણ જે કેટેગરી, તમારું જે પણ જે લાગતું હોય, તમારું જે ખેડૂત લાગતું હોય ખેડૂત સિલેક્ટ કરવાનું રહેશે.
ખેડૂત સીઆઈ લાગતા ખેડૂત સીઆઈ તમારે સિલેક્ટ કરવાનું રહેશે અને આ જગ્યા પર તમારે સંસ્થાકીય લાગે સંસ્થાકીય સિલેક્ટ કરવાનું રહેશે. આ જગ્યા પર હું ખેડૂત સિલેક્ટ, તમારે જે લાગતું હોય તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ આવશે કે તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે પસંદ કરો. તે આ જગ્યા પર સિલેક્ટ પર ક્લિક કરો. જમીન રેકર્ડમાં નામ ધરાવો છો એટલે કે તમારે જમીનનો તમે નામ ધરાવો છો તો ટ્રાઇબલ લેન્ડ, તો તમે ટ્રાઇબલ લેન્ડની જમીનનું નામ ધરાવો તે રીતના આવશે. તેમાં તમારે જે જમીનમાં તમે નામ ધરાવતા હોય, તમારે 7 12 8 જે તમારી જમીનમાં જો નામ ધરાવો તો તમારે જમીન રેકર્ડમાં નામ ધરાવો તે સિલેક્ટ કરો. જો તમે ટ્રાઇબલની જમીનમાં જો લેન્ડ ધરાવો છો, ટ્રાઇબલની જમીનમાં જો વસવાટ કરતા હોય તો તમારે તે જ સિલેક્ટ કરવાનું રહેશે. તમારે જે લાગુ પડતો તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ આવશે તમારો જિલ્લો. આ જગ્યા પર તમારો જે જિલ્લો લાગતો તે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તમારો તાલુકો, જે તમારો તાલુકો લાગતો હોય તે તાલુકો તમારે સિલેક્ટ કરવાનો છે. તાલુકો સિલેક્ટ કર્યા બાદ તમારું ગામ સિલેક્ટ કરવાનું રહેશે. આ જગ્યા પર તમારું જે પણ તમારું ગામ લાગતું હોય તે ગામ તમારું સિલેક્ટ કરવાનું રહેશે. ગામ સિલેક્ટ કર્યા બાદ તમારા આ જગ્યાએ સાઈડ પરથી સ્ક્રોલ કરી નીચે આવવાનું છે. સ્ક્રોલ કરી નીચે આવ્યા બાદ તમારો ખાતા નંબર, એટલે તમારો જે જમીનનો જે ખાતા નંબર પસંદ કરો તેના પર સિલેક્ટ કરો. આ જગ્યાએ તમારે જે પણ તમારા જમીનનો ખાતા નંબર તે શોધીને તમારે સિલેક્ટ કરવાનો છે. મિત્રો, સર્વરની એરર આવશે એટલે કોઈક ફેર નોટિફિકેશન આવશે આ રીતના, તો ફરી પાછો ખાતા નંબર તમારો સિલેક્ટ કરી લેવાનો છે. જે તમારો ખાતા નંબર લાગતો ખાતા નંબર તમારો સિલેક્ટ કરી લેવાનો છે. ખાતા નંબર સિલેક્ટ કર્યા બાદ તમારા જગ્યા પર નામ, તો જો ખાતા નંબર તમે સિલેક્ટ કરશો તેની નામે સામે જ નામ તમારે સિલેક્ટ કરવાનું છે. આ જગ્યા પર તમારે જે નામ બતાવે તે નામ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. આ જગ્યાએ તમારો ખાતા નંબર, તમારો ખાતા નંબર આ જગ્યાએ જમીનનો ખાતા નંબર સિલેક્ટ કરશો એટલે આ જગ્યા પર તમારું નામ પણ ઓટોમેટિક આવી જશે. તો આ જગ્યા પર તમારું જે પણ તમારું નામ હોય તે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અલગ અલગ પ્રકારના જે કેપ્ચા કોડ આવશે, આ રીતના તમારે જે કેપ્ચા કોડ આવશે 9 + 9 + 1, આ રીતના જે 9 + 1 આ જગ્યા પર જે આપવાનું છે ઇક્વલ ટુ જે 9 ને 1 10, આ રીતના તમારે અલગ અલગ પ્રકારના આવશે. તે રીતના વત્તાકાર કરીને તમારે લખવાનું રહેશે. ત્યારબાદ તમારે આ જ વિગત ડિટેલ્સ ભરાઈ ગયા બાદ તમારા જગ્યા પર સાચવું અને આગળ વધો તેના પર તમારે સિલેક્ટ કરવાનું. તે બટન જેવું તમે ક્લિક કરશો એટલે આ જગ્યા પર તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો આવશે. તો આ જગ્યા પર તમારો મોબાઈલ નંબર, તમારો જે મોબાઈલ નંબર તે મોબાઈલ નંબર તમારે ટાઈપ કરવાનો આવશે. મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે. મોબાઈલ નંબર ટાઈપ કરવા બાદ વેરીફાઈ કરવા માટે ઓટીપી મોકલો તેના પર ક્લિક કરવાનું છે. જેવું મિત્રો તમે ઓટીપી મોકલો તેના પર તમે ક્લિક કરશો એટલે આ જગ્યા પર મિત્રો ઓટીપી આવશે, તમારા મોબાઈલમાં ઓટીપી આવશે. તે ઓટીપી તમારા આ જગ્યા પર ટાઈપ કરવાનો છે. ઓટીપી ટાઈપ કર્યા બાદ તમારે આ જગ્યા પર તમારો ઓટીપી ટાઈપ કરવાનો છે. મિત્રો કે તમને ડેમો બતાવું છું મિત્રો, આ જગ્યા પર તમારે ઓટીપી ટાઈપ કરી દેજો. ઓટીપી ટાઈપ કર્યા બાદ તમારે પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. મિત્રો, પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. મિત્રો, તેમાં તમારો મિત્રો ઓટીપી તમારે ટાઈપ કરવાનો છે. ઓટીપી ટાઈપ કર્યા બાદ તમારા જગ્યા પર પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. મિત્રો, પાસવર્ડ ક્રિએટ કરતા પહેલાં તમારે મિત્રો જે ફર્સ્ટ જે આવશે મિત્રો તે કેપિટલ રાખવાનું છે. ધારો કે તમે ABCD તો એ કેપિટલ રાખવાનું રહેશે મિત્રો. ABCD જો પાસવર્ડ મિત્રો તમે કોઈ બી પાસવર્ડ રાખો છ અંકનો, તમારે પહેલો કેપિટલ અક્ષર રાખવાનું છે અને ત્યારબાદ એટ the rate કરીને તમે લખી શકો. તમારે જે પાસવર્ડ રાખો તો પાસવર્ડ જે આ જગ્યાએ તમારે ટાઈપ કરવાનું છે અને પાસવર્ડ કન્ફર્મ કરવા માટે ફરી તમારે જે પાસવર્ડ તમે આ જગ્યાએ જે પાસવર્ડ ટાઈપ કરો છો તે પાસવર્ડ ફરી ટાઈપ કરવાનો છે અને ત્યારબાદ આ જગ્યા પર કેપ્ચા કોડ ટાઈપ કરવાનો. કેપ્ચા કોડ ટાઈપ કર્યા બાદ સબમિટ બટન પર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું સબમિટ બટન પર તમે ક્લિક કરશો એટલે તમારે જ મેસેજ આવી જશે એક મિત્રો કે સક્સેસફુલ તમારું લોગિન થઈ ગયું સક્સેસફુલ, તે રીતના તમારે મેસેજ આવી જશે મિત્રો. મેસેજ આવી ગયા બાદ મિત્રો તમારે શું કરવાનું છે? મેસેજ આવી ગયા બાદ મિત્રો તમારે સક્સેસફુલનો મેસેજ આવશે મિત્રો, નોટિફિકેશન આવશે. તે નોટિફિકેશન આવ્યા બાદ તમારે શું કરવાનું છે? ફરી ikhedut પોર્ટલ પર જવાનું છે અને આ જગ્યા પર તમારે લોગિન કરવાનું છે મિત્રો. તો જેવું લોગિન ક્રિએટ થઈ જાય મિત્રો, સક્સેસફુલનો મેસેજ આવી ગયા મિત્રો, પછી તમારો જે મોબાઈલ નંબર તમે અંદર જે ટાઈપ કરો તે મોબાઈલ નંબર તમારે અહીં ટાઈપ કરવાનો છે. મોબાઈલ નંબર ટાઈપ કર્યા બાદ તમે જે પાસવર્ડ રાખ્યો તો મિત્રો જે આગળ તે પાસવર્ડ તમારા જગ્યા પર ટાઈપ કરવાનો છે. પાસવર્ડ ટાઈપ કર્યા બાદ મિત્રો આ જગ્યા પર તમારે જે કેપ્ચા કોડ છે તે કેપ્ચા કોડ પ્લસ કરીને લખવાનો છે. પણ ટાઈપ કરવા તમારે લોગિન પર ક્લિક કરવાનું છે. જેવું મિત્રો તમે લોગિન પર તમે ક્લિક કરશો એટલે આ રીતના મિત્રો તમારું લોગિન ખુલી જશે મિત્રો. તો મિત્રો આ રીતના તમારે લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે અને આ રીતના પછી તમે જે લોગિન કરશો મિત્રો આમાંથી સીધે તમારે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. લાભાર્થી લોગિન ક્રિએટ કર્યા બાદ તમે ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. આ રીતના મિત્રો તમે ikhedut પોર્ટલ પર મિત્રો તમે આ રીતના લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન તમે કરી શકો છો. તો thank you મિત્રો, વિડીયો પૂરી જોવા બદલ આભાર મિત્રો. મિત્રો આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયોમાં. Thank you, આભાર મિત્રો. અમારી ચેનલને બહુ જ સપોર્ટ કરજો મિત્રો, જેથી મિત્રો હર નવી નવી યોજનાના વિડીયો, દરેક નવી નવી અપડેટેડ યોજનાના વિડીયો તમારા સુધી પહોંચી રહે. Thank you મિત્રો, આભાર.